એક નામ છે, ચાંગલા મહાત્મા થઈ ગયા, ચાંગદેવ. બહુ ચાંગલા હતા એટલે સારા હતા, એટલે એને ચાંગદેવ કહેવાના. એનું નામ તો અલગ હતું, પણ એ ચાંગલા, એ ચાંગલા હતા એટલે એનું નામ ચાંગદેવ પડી ગયું. એ 1414 વર્ષ જીવ્યા છે. એનું આયુષ્ય હતું 114 વર્ષ, 100 વર્ષ. પણ 100 વર્ષ થાય એટલે કાળ આવે, એટલે કાળને પૂછે કેમ? તો કે બાપજી તમારો સમય પૂરો થઈ ગયો. તો કે હમણાં નથી આવવું, નોટ નાવ. એટલે કાળ જતો રહે. એટલું ભજન હતું મહાત્માનું, એટલા કરોડો જપ થઈ ગયા હતા મહાત્માના કે મૃત્યુએ પૂછવું પડે કે મહારાજ હવે હું આવું, આપણે જઈએ. અને એટલા માટે આપણા કવિઓ કહે છે કે કજા કો રોક દેતી હૈ દુઆ રોશન જમીર. કજા એટલે શું? હો, કજા એટલે મોત. એટલે મહાત્માઓના પગ પકડવામાં આવે, એના જમણા પગના અંગૂઠા પકડાય સાહેબ. કે કજા કો રોક દેતી હૈ દુઆ રોશન જમીરો કી, કજા કો
રોક દેતી હૈ દુઆ રોશન જમીરો કી.
સિદક દિલ સે કરો ખિદમત ઉન અસલી અમીરો કી, સિદક દિલ સે કરો ખિદમત ઉન અસલી અમીરો. જેણે સંસારને પોતાનું જીવન સમર્પિત કરી દીધું એવા અસલી અમીર, એવા સંતના ચરણમાં પડી જાઓ, એ કજા એટલે મૃત્યુને પણ હટાવી દેશે. એટલે ખીજાણા કે બીજી વખત હવે આવતો નહીં, નકર મારી નાખીશ. ચાંગદેવ મહારાજ મૃત્યુને કહે કે તને મારી નાખીશ. શું એના મંત્રની તાકાત હશે સર? પરિણામ સ્વરૂપ 14 વખત 101 વર્ષ થાય, પાછો આવે, પાછો જાય. 1414 વર્ષ આ મહાત્મા જીવ્યા છે. જેના જીવનમાં, જેના મુખમાંથી મંગલ મંત્ર જાપ થાય છે એનું બધું જ મંગળ થાય છે. એની આજુબાજુમાં ઓરા મંગલમય બને છે.
જાનાબાઈનું નામ સાંભળ્યું? ભક્ત જાના, મહારાષ્ટ્રની આ કીર્તન ભક્તિવાળી મહિલા છે. કાંઈ વિશેષ એની પાસે કાર્ય નથી, થોડાક ઢોર છે, ગાય આદિ છે, એના ગોબરમાંથી ઉબળા એટલે કે છાણા બનાવે અને સમયાંતરે થોડા છાણા વધી જાય એટલે પછી વેચી આવે અને પોતાના કુટુંબનું નિર્વાહ કરે. એનો પતિ પણ નાની મોટી મજૂરી કરે અને ઘર ચાલે. પણ એક દિવસ જાનાને ત્યાં ચોરી થઈ. હવે ચોરી કોને ત્યાં થાય? જેને ત્યાં તિજોરી હોય એને ત્યાં થાય, આપણા ઘરમાં ન થાય. એક મહાત્મા આશ્રમની બહાર બેઠા હતા, તે કૂતરું દોડી અંદર ઘૂસી ગયું. 2 મિનિટમાં બહાર આવ્યું ને પૂંછડી પટપટાવા મળ્યું. તો કેમ? તો કે અંદર કાંઈ નથી. તો કે અંદર કાંઈ નથી એટલે તો હું બહાર બેઠો છું. ચોરી સંપત્તિ વાળાને ત્યાં થાય. હવે આને ત્યાં ચોરી થઈ, એને ત્યાં ચોરી શેની થઈ? છાણાની ચોરી થઈ. એટલે એનો પતિ આવ્યો એટલે પતિની સામે રડવા બેઠી, તમે ગમે એમ કરો પણ મારા છાણા લઈ આવો. એટલે પતિદેવ કહે કે બીજું કંઈક હોય તો હું લઈ આવું, તારી ગાડી ખોવાઈ ગઈ તો GJ 15 વાળી કંઈક ફરિયાદ કરું, કંઈક નંબર મળે, પણ છાણું કઈ રીતે ગોતવું? આપણા ભાગ્યમાં નહોતું, જાના જવા દે. નહીં, એ મારા ભાગ્યનું, મારી મહેનતનું હતું, હું નહીં જવા દઉં. પતિ કંટાળ્યો અને હાથમાં ટોપલા લઈને નીકળ્યો, પણ આખું ગામ નીકળે છે. પછી જોવાથી ખબર ન પડી, પાછો આવ્યો કે જાના તારી છાણાની કોઈ ઓળખાણ છે? કાંઈ ઉપર કંઈક તે થંભ માર્યો કે કંઈ લાકડી ખોડી કે એવું કંઈ છે? સિમ્ટોમેટિક આઈડિયા, મારે ગોતવું કેમ છાણું? એટલે એણે કીધું કે છાણું લેવાનું અને પછી કાને મૂકવાનું, કાને મૂકો એટલે વિઠ્ઠલ અવાજ આવે એટલે છાણું મારું. ગાંડી થઈ ગઈ, આખું ગામ ફર્યો, જાનાનો વર પણ એક કે છાણામાં અવાજ ન આવ્યો. સાંજે ઘરી થાકીને પાછો આવ્યો. એક ઘર બાજુવાળાનું રહી ગયું હતું કે જાના કોઈની ઘેર છાણા નથી, હવે છેલ્લે જોઈ આવું. પાડોશીને ત્યાં ગયો તો પાડોશીનું છાણું ઉપાડ્યું, અવાજ વિઠ્ઠલ આવ્યો, છાણા ભર્યા 3 ટોપલા. છેલ્લે અવાજ આવ્યો, અવાજ બંધ, છાણાનો ઘા કર્યો છે.
કેમ મારા તમારા છાણા બોલે? અરે આપણા છોકરા નથી બોલતા સાહેબ. અમે તો દરરોજનો અમારો અનુભવ. ગુરુજી આવ્યા પધરામણી કરવા, એટલે છોરા અહીંયા આવ, જય શ્રી કૃષ્ણ કર, ઓલા ખેંચે. કોઈને વાંક કાઢવાની જરૂર નથી, આપણો જ વાંક છે. આપણે આપણા પરિવારમાં ભક્તિ કરવી જ પડશે અને એ છોકરા જોશે તો જ કરશે. બાકી કોઈ આપણને શીખવાડી જાય, જેવું કરીએ એવું છોકરાઓ શીખે. છોકરા વાંદરા જેવા હોય. ઓલો ટોપીવાળો વાંદરો આપણે ફેરિયો જોયું હતું ને, આપણે જેવું કરીએ એવું છોકરાઓ કરે. જો આપણા ભવિષ્યને સમૃદ્ધ રાખવું હોય તો પોતાના નિજ ઘરમાં છોકરાઓ, બાળકો, વહુ બધા જોવે, એને આઈપેડ ન આપો. પૂજા હોય ત્યારે એને મોબાઈલ ન આપો, ભલે તોડફોડ કરે, બેસાડો. હવે અત્યારે આપણે શોર્ટકટ ગોત્યો કે ભાઈ તોફાન કરીને સ્કૂલમાં અને રૂમમાં મૂકી દે, ઇન્સ્ટ્રુમેન્ટ આપી દે, ગેજેટ આપી દે, એટલે મગજ બગાડે અને ભક્તિમાંથી અલિપ્ત થાય. તો મારા તમારા છોકરાઓના સુંદર ભવિષ્ય માટે, સંસ્કાર માટે ઘરમાં અભિષેક, યજ્ઞ, દાન કર્મ જે પણ કરો, બાળકોને પહેલા આગળ કરો. એ જોશે તો એ એક દિવસ કરશે, એને કહેવાથી નહીં કરે, જોશે એટલે કરશે. પણ એના માટે શું કરવું પડશે? ગાવું પડશે. જય જય. એના છાણા બોલ્યા શું કામ? નિરંતર વિઠ્ઠલ વિઠ્ઠલનું નાદ, એટલે એના છાણા બોલ્યા. તો 2 મિનિટ માટે જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ
વિઠ્ઠલા,
મજા વિઠ્ઠલ પાંડુરંગા,
ઓ માજા
વિઠ્ઠલ
પાંડુરંગા,
ઓ માજા વિઠ્ઠલ પાંડુરંગા,
ઓ માજા
વિઠ્ઠલ
પાંડુરંગા.
જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા,
જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા,
જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા.
જય જય વિઠ્ઠલ
જય હો દાદા.
વિઠ્ઠલા.
જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા. જય
જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા.
माझ વિઠ્ઠલ પાંડુરંગા.
અરે હો માજા વિઠ્ઠલ
अपनी मीठी मीठी तालियां बजाइए।
રંગા.
ओ माझा વિઠ્ઠલ પાંડુરંગા.
અરે હો માજા વિઠ્ઠલ પાંડુરંગા.
ઓ माझा વિઠ્ઠલ પાંડુરંગા.
અરે હો માજા વિઠ્ઠલ પાંડુરંગા.
સમયનું બહાનું ન કાઢી સમય કાઢવો પડે, સમય હોતો નથી.